ત્યારબાદ જો લલચા આવી આવા લચમડા મેસેજ થી કોઈ વિકટમ એમને કોલ કરે તો એમની પાસે થી એ લોકો દોઢસો ડોલર બસો ડોલર એવી રકમ પડાવી લેતા હતા અને એ રકમ એ પોતાના એકાઉન્ટ માં ટ્રાન્સફર કરી લેતા હતા અને ત્યારબાદ એને ઇન્ડિયન રૂપીસ માં કન્વર્ટ કરી અને પછી છેતરપિંડી કરતા હતા